હા,
આ કુંડી રે ને, આ કુંડી એમાં નાતા અમે. જો આરે પાણી ભરે, જો કેવું હોય બોરનું પાણી. ચલો
બાપા, કાટું
લે બતાવી, મેં લેબુડી લેબુડી બતાવું લે.
ખારું ખારું લાગે.
અરે હું બેટા
આ લેબડી પર બી ચડતા ખબર પેલા ફેવરેટ લેબડી મારી હું આરે લેબડી પર ચડ, તું આ બીજા આરે લેબડી પર ચડ.
તારા વખત સૌથી વધારે હું આ લેબડી પર ચડેલો. આ બધી આ લેબડી પર વધારે ચડેલો. કટલું હોય હતું ખબર બગા? હવે કટલું હતું હોય અહીંયા કટલું હતું.
હીરો આવે છે. આ મારી ફેવરેટ લેબડી આવી.
હમ
માળો આના ઉપર બનાવ્યો ને વિદ્યા, આના ઉપર હતો માળો.
હમ
ઓય હતો.
અરે તમે સજે કોનો પર પછી ના ચડતા હતા.
ની યાદો છે અમારી બીજા. કટલું ઈકણ હતું. હા
ટ્રેક્ટર ઓના પર ટ્રેક્ટર ચલાવતા ઉપર ઉપર ટ્રેક્ટર મી ચલાવેલું.
હા,
આ બાવળીઓ તો બાવળીઓ ખબર હોય.
હા, અમે ચાલ વાગ્યા પેલી લેબડી પર ચડાવો.
હજી હજી કટલું એમ નહીં.
એ હે બાવળીઓ તો બાવળીઓ
એ કટલાની જગ્યા હાલ હજ જોઈ પાછું નહીં આવતું. જોઈ જે સમય જોયો જ્યો જે સમયમાં
હા, જા
એટલે ભગા પડશે લે.
બોલા એ લેબડા પર ચડ,
હાથ પકડ, મારે ઉપર ના આવે.
આરા લેબડા પર ચડવું જોતું તું. કમોન, હાલો તું ચડી જા. આરવ આવી જજે. આરવ જો હમણાં હાલ જાડ રેડી.
બે હજાર
આરવ આગો જા ભગા, આગો જા. જો આયો, આગો જા ભગા, આગો જા.
તમારા કોમ નહીં એ તો બગા, તમારા કોમ નહીં.
એ ભગા આયો જો, આગો જા તું.
હા, આવ્યો તો તાર વીરુ.
ભાગો કોદાળ નહીં ચડે, છોકરા ચડતો હશે.
જો મિત્રો પતંગનો માહોલ, આજે પવન જોરદાર છે. અમારા ખેતરમાં પતંગે પતંગ જ આવે ઉપર. જુઓ જો જયદીપે લૂંટવા દોડા.
બાપા
જો આ વીરુ કેટલા લૂંટ્યા જુઓ. વીરુ બધા, અરે વાહ,
આર્યન
વીરુ બહુ પતંગ લૂંટ્યા છે. જો આર્યન, અમાર આર્યને પતંગ લૂંટ્યા સાથે
લે.
આ પકડે કે બધા
પપ્પાએ લૂંટવા આયા.
બોલ વીરુ જગા બાલ. અરે તને ચલાવ આર્યન, તને ચગાબો હે આર્યન.
જય જય જબર દોડો ભાઈ.
આ તો બધા ફાડ નોખા લેવ કા લ્યો. હે લ્યા, એ આ તો બધા ફાડ નોખા લ્યા. હે હા, પાઈ હોય.
જો આર્યન લૂંટવા દોડ્યો, જો આર્યન. એટલે આર્યન જો, એટલે આર્યન ઉપર જો, ઉપર જો,
આવજો હો દોડા હો. હારો ધરતા લ્યા તો
ઉપર જો, ઉપર દોરી આર્યન.
એ આ ટુકલી આવે ને દોરડી વધારે જા, પેલી ટુકલી લે.
આરવ જો આરવ.
જલ્દી પકડ પકડ.
આર્યન પકડ, આર્યન પકડ. જઈ આર્યન, તું અડે નહીં જઈ, અડે નહીં તું. આર્યન પકડ દોરી. અલ્યા જયદીપ કા પકડ. જયદીપ
એ તું ચગા લે
એ આર્યન ના લો. એ આ વીરુ આવું ના કરાય વીરુ.
લે ચગા લે આ ચગા. ઓ બા મૂકી દો. પતંગ લઈ આવી જાય.
આ બાજુ, આ બાજુ, આગળ આગળ
એ આરો લઈ આવજો.
જોઈ લે. આમાં આર્યન જ દોડ, બીજા બધા તો પછી દોડ. દોડ આર્યન, આર્યન દોડ, આર્યન દોડ, દોડ આર્યન દોડ.
પીળો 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 પીળો. એ એ એ દોડ
બહાર જતો રે.
જો પેલી બાજુ ના આવે.
લે આ બાર.
ખેતરમાં પાણી વળ્યું છે અને આર્યને પતંગ ફાડી દીધો. સોયલો વાય જ છે
લાડવો લાડવો લાડવો.
તો લૂંટવા જવું નહીં જદી હો. અમે પતંગ ચગ
બાબા વાયરો આવો, બાબા વાયરો આવી ગયો.
એ તો બાઈકમાં તો આવે લે, બુલેટમાં તો પવન આવે જ આવે તો.
ગોડો છે જોરથી બોલે.
એવું.
ઓકે,
વિડીયો બારી બોલ્યો.
હું બોલ્યો?
હવે સેલ્ફી ઊંચી કરી દે. નહીં લે, મોબાઈલ ફોડી નાખો.
સેલ્ફી.
આટલા ઊંચો લે એમ કહું.
પપ્પા લાવે છે.
લે જુઓ.
એ લાયેલા રે.
ઘરમાં જો
હા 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 વીરુ, તમે તો એક એક પતંગ લૂંટવા દોડ્યા નહીં.
દોડો જ એક જ મિનિટ પકડે આલે બસ. હારો દોડતો તો બહુ.
એ બધા દોરવા પડશે એમ બોલા. હાવ નોખી.
શેરડી સાહુ હમ સાસુ અને વહુ શેરડીની મોજ કરે. કેટલી ખાઈ જાવ મમ્મી?
આટલી.
પતી જઈ હવે વધી ગયો.
પડી બ્રા.
શેરડી પૂરી રાખ પડી.
પૂરી.
હમ અરે.
માર નહીં ખાવી. મોર બોલે ને. જો મિત્રો, અમારા ઘરે મોર કાંઈ નવાઈ નહીં મોરની. મોર આજુબાજુ ફરતા જ હોય.
હે, હવે તો હનુમાન લખવા બે આલા કીધું.